હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય અને તે શ્રેણીનું કોઈ પ્રથમ પદ આપેલું હોય અને તે શ્રેણીનો કોઈ પણ પદનો સરવાળો આપેલો હોય, તો તે શ્રેણીનું આગલું પદ કઈ રીતે શોધવું તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. કે જ્યારે કોઈ શ્રેણીનું પ્રથમ પદ આપેલું હોય અને તે શ્રેણીનો સરવાળો, એન પદોનો સરવાળો આપેલો હોય, તો આગળનું એનમું પદ કઈ રીતે શોધી શકાય તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો જુઓ વીડિયો કે કોઈ પણ શ્રેણી ન આપેલી હોય તો તે શ્રેણીના સરવાળા પરથી તે શ્રેણીને કઈ રીતે શોધી શકાય અને તે શ્રેણીનું એનમું પદ કઈ રીતે શોધી શકાય.
હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય, મતલબ કોઈ પદનો સરવાળો આપેલો હોય, કોઈ પદ આપેલું હોય અને તેનું આગલું પદ આપણે જ્યારે શોધવાનું હોય, તો તે આપણે દાખલા એક્ઝામ્પલને કઈ રીતે સોલ્વ કરવો તે આપણે જોશું. કે જ્યારે કોઈ સમાંતર શ્રેણી ન આપેલી હોય અને તેનો કોઈ પણ કોયડાયુક્ત પ્રશ્ન હોય અથવા કોઈ એવી એવી રકમ આપેલી હોય કે જેમાં સમાંતર શ્રેણી તો ન આપેલી હોય પણ તે પદોનો સરવાળો આપેલો હોય, તેનું પ્રથમ પદ અથવા આપેલું હોય, કોઈ કોઈ બીજા નંબરનું પદ આપેલું હોય, તો ત્યારે તે સામને દાખલાને કઈ રીતે સોલ્વ કરવો તે આપણે આ એક્ઝામ્પલની મદદથી જોવાનું છે કે કોઈ દાખલો આપણે કઈ રીતે સોલ્વ કરી શકીએ. તો આમાં શું આપેલું છે? તો સમાંતર શ્રેણીના પ્રથમ ચૌદ પદોનો સરવાળો, મતલબ એસ ફોર્ટીન, કેમ કે ચૌદ પદોનો સરવાળો કીધો છે, તો કે એસ ફોર્ટીન, તો એ કેટલા છે? વન થાઉઝન્ડ ફિફ્ટી, મતલબ એક હજાર પચાસ આપણે ચૌદ પદોનો સરવાળો આપેલો છે. પછી બીજું શું આપેલું છે? તો કે તે અને તેનું પ્રથમ પદ દસ હોય, દસ મતલબ પ્રથમ પદ મતલબ A A is equal to ten, બરોબર છે? તેનું પ્રથમ પદ દસ હોય તો તે શ્રેણીનું વીસમું પદ શોધો, બરોબર છે? તો એન બરાબર આપણે ચૌદ તો લઈ શકીએ, કેમ કે ચૌદ પદોનો સરવાળો આપણા આગળ એક હજાર પચાસ છે, તો એન બરાબર ચૌદ તો છે જ. તો હવે આપણે જોવાનું શું રહ્યું, મેળવવાનું શું રહ્યું? તો કે ડિફરન્સ, કેમ કે ડિફરન્સ મળશે તો જ આપણે તે પદનું, તે શ્રેણીનું વીસમું પદ શોધી શકશું. કેમ કે આપણે જ્યારે વીસમું પદ શોધવું હશે ત્યારે ડિફરન્સ જોશે, કેમ કે ડિફરન્સ વિના આપણે શોધી નહીં શકીએ કે શ્રેણીનું વીસમું પદ કેટલું હશે. તો સિમ્પલ એસ એન વાળું સૂત્ર, S N is equal to N by two કૌંસ two A plus N minus one into D, આ રીતે હોય, બરોબર છે? પછી એસ એન કેટલા આપેલા છે? એસ ફોર્ટીન કેટલા આપેલા છે? તો કે એક હજાર પચાસ. એન બરાબર શું છે? ચૌદ, ફોર્ટીન બાય ટુ. પછી ટુ એ, ટુ એ મતલબ દસ આપેલા છે, તો ટુ વીસ, દસ ગુણ્યા બે કરો એટલે વીસ થઈ ગયા. અહીંયા સેમ એવી જ રીતે ચૌદ માઇનસ એક કરો એટલે તેર, અહીંયા ડી થાય આ રીતે. હવે આપણે શું છે, આપણે ડીની કિંમત મેળવવાની છે, તો એક હજાર પચાસ અહીંયા આપણે ચૌદ ભાગ્યા બે કરશો એટલે સાત વધશે, સાત ગુણ્યા વીસ કરશો એટલે એકસો ચાલીસ, એકસો ચાલીસ. અહીંયા તેર ગુણ્યા સાત કરશો એટલે નાઇન્ટી વન ડી, આ રીતે થાય. હવે સિમ્પલ આ એકાણું ડી છે એને આ રીતે અહીંયા લખી શકાય અને આ એક હજાર ચાલીસ છે એ બીજી બાજુ જશે એટલે એ થશે માઇનસ એક હજાર પચાસ માઇનસ એકસો ચાલીસ. તો એકાણું ડી અને એક હજાર પચાસમાંથી એકસો ચાલીસ કાઢો એટલે વધશે નવસો દસ. તો ડી is equal to નવસો દસના છેદમાં એકાણું એટલે દસ. D is equal to ten. આપણે ડીની કિંમત મળી ગઈ છે. ડીની કિંમત મળી ગઈ છે તો આપણે આમાં શોધવાનું શું કીધું છે સમમાં? સમમાં એમ કીધું છે કે આ શ્રેણી કોઈ પણ આ સમાંતર શ્રેણી આપેલી છે તો તેનું વીસમું પદ શું હશે તે આપણે શોધવાનું છે. તો એ આપણે શ્રેણીનું કોઈ પદ શોધવાનું હોય તો તેનું સૂત્ર શું છે કે A N is equal to A plus N minus one into D. આ કોઈ પણ સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ શોધવું હોય તો આ એ એનમું પદ શોધવાનું સૂત્ર છે. તો એ ટ્વેન્ટી આપણે કેમ કે વીસમું પદ જોઈએ છે તો એ ટ્વેન્ટી, તો એની કિંમત કેટલી લેવાની છે? અહીંયા દસ છે આપેલી આપણે, બરોબર છે. એન માઇનસ વન, એન કેટલા છે? એન છે વીસ, કેમ કે આપણે વીસમું પદ શોધવાનું છે તો વીસ માઇનસ એક ઇન્ટુ ડી, ડી કેટલા છે? તો કે દસ. તો simple A twenty is equal to ten plus વીસમાંથી એક જાય તો ઓગણીસ, ઓગણીસ ગુણ્યા દસ કરો તો એકસો નેવું. તો A twenty is equal to બસો, બરાબર છે, ટુ હંડ્રેડ. અર્થાત આ સમાંતર શ્રેણીનું વીસમું પદ બસો છે. તમે આ રીતે સિમ્પલ કોઈ પણ સમાંતર શ્રેણી જ્યારે ન આપેલી હોય, તેનો પદનો સરવાળો આપેલો હોય, તેનું કોઈ પદ આપેલું હોય તો તેના ઉપરથી તમે આ સમાંતર શ્રેણીના સૂત્રો પરથી તમે તેનો ડિફરન્સ શોધી અને તેનું કેટલામું પણ પદ આપેલું જ્યારે શોધવાનું કહે તો તમે આસાનીથી શોધી શકો આ રીતે.